જય ગાંઠલીમાં સીતારામ દાયરાને. જો આ બધા પોલિસ્ટરના ઓઢણા છે 150 વાળા. જો પોલિસ્ટરના છે આખા. આવી રીતની કોરાઈ છે અને આવી રીતની ડિઝાઇન આવી છે. આ હેર ઉપર મોટા અને કાપડ અસલ હાવ કોણું છે. આ ડિઝાઇન નોખી છે, કલર તો બે તીવા છે. ચાર ઉપર મોટા મોટા એ છે બધા. જ્યાં પોલિસ્ટરના છે આખા 150. જો એની કલર દેખાડે હતા. આ બધા પોલિસ્ટરના છે. કલર વાળા એ હેર ઉપર ગુલાબી કલર કોર છે, રીંગણી કલર છે. આમાં ધોરાઈ છે અને કલર વાળા છે, બે છે. કલર છે એના બધા. આ પોલિસ્ટરના છે આખા. એના કલર છે, નુકસાની છે.
આ 150 વાળા છે, આખા પોલિસ્ટરના છે જો આ બધા. ચાર ઉપર છે, નાની ઓનથી ઉઠાય એવો કલર છે. ચાર ઉપર કલર વાળા છે, ધોરાય છે. 150 રૂપિયાનો એ છે, પોલિસ્ટરના ઓઢણા છે. આખા પોલિસ્ટરના છે જો આખા 150 રૂપિયાના. ઉપર કબૂતર કલર છે, આપણે ઓલી ડિઝાઇન આવે વેટલેસમાં એવી. ચાર ઉપર ગુલાબી કલરનું છે. અમારી ચેનલનું નામ છે મા સિલેકશન કડછ, રેભાણી હેરી. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. જય ગેંટલીમાં.